કોરોના સંક્રમણને નિયંત્રણમાં આવતા રાજ્ય સરકાર દ્વારા નાના ભૂલકાઓને શાળામાં મોકલવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. સોમવારથી શરૂ થયેલી શાળા રાબેતા મુજબ તમામ વિદ્યાર્થીઓ સંમતિપત્ર સાથે હાલ પૂર્ણ સંખ્યામાં હાજર રહેતા વર્ગખંડમાં આજે દેખાવ પણ પામ્યા હતા. અત્યાર સુધીમાં ખંડમાં આવેલા બાળકોનું નિરીક્ષણ કરતા તેમના વર્તનમાં પણ બદલાવ જોવા મળ્યો છે. આ કહેતા શિક્ષકોએ ઉમેર્યું હતું કે બાળકો ખૂબ જ શાંત દેખાઈ રહ્યા છે અને બાળકોમાં હાલ લખવાની પ્રેક્ટિસ ખૂબ જ ઓછી થઈ ગઈ પણ તે ચિંતાજનક છે અને જે પ્રમાણે ટીચર કહે છે તે પ્રમાણે તે કરી રહ્યા છે તે આજે જોવા મળ્યું છે. કોરોનાની મહામારી બાદ દોઢ બે વર્ષ પછીના સમયગાળા બાદ શાળા શરૂ થતાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહથી શાળામાં આવી રહ્યા છે. અત્યાર સુધી બાળકો ઓનલાઈન અભ્યાસ કરતા હતા, પરંતુ હવે ફરીથી તેઓ રાબેતા મુજબ ઓફલાઈન અભ્યાસ શરૂ કરી રહ્યા છે. ઘણા સમયથી તેઓ શાળાએ આવ્યા ન હોવાથી શિક્ષકોએ એક બાબતની ચિંતા વ્યક્ત કરી છે કે જેમાં બાળકોને લખવાની ભૂલો ગયા હોય તેવું લાગી રહ્યું છે. શાળાના વર્ગમાં બાળકોને લખવામાં સૌથી વધુ મુશ્કેલી આવી હોવાનું શિક્ષકોનું ધ્યાન પર આવ્યું છે. અંગે પ્રેસિડેન્સી શાળાના આચાર્ય કુમારી દીપિકા શુક્લએ જણાવ્યું હતું કે ઓનલાઈન અભ્યાસને કારણે બાળકો પોતાના ઘરમાં રહીને અભ્યાસ કરતા હતા. બાળકો તેમને યોગ્ય લાગે તેવા સમયે લખવાનું પસંદ કરતા હશે એવું મારું અનુમાન છે તેવું તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. અત્યંત આનંદ સાથે જણાવું છું કે આજરોજ ધોરણ એકથી પાંચના વર્ગો અમે શરૂ કરી દીધા છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રીની જાહેરાત પછી ઉત્સુક હતા, પણ બે ત્રણ દિવસ થોડી વ્યવસ્થા સાથે અમે વર્ગો શરૂ કર્યા. આજથી શરૂ થયેલા વર્ગમાં અમારું ઓબ્ઝર્વેશન છે કે બાળકો બહુ સુંદર છે, શાંત થઈ ગયા છે અને શાળાએ આવવાનું ખૂબ ગમે છે, એટલે ખુશખુશાલ છે. આ ખુશીને મનમાં ભરીને એ લોકો શાંતિથી બેઠા હતા, પણ લખવાની પ્રેક્ટિસ એ અમારા માટે બહુ જ મોટું ચેલેન્જ છે, કારણ કે ઘરે એ લોકોએ લખવાની પ્રેક્ટિસ સદંતર ઓછી કરી નાખી હતી. મને લાગે છે પેરેન્ટ્સ પણ ક્યાંક ચૂક્યા હશે, પણ છતાં પણ હવે અમારી પાસે, અમારા શિક્ષકો પાસે એ ખૂબ મોટી ચેલેન્જ છે, તેઓના અક્ષરો સુધારવાનું, તેઓને લખતા કરવાનું અને વિષયગામી કરવાનું. એટલે હું નમ્ર અરજ સાથે દરેક વાલીને પણ આ સાથે સંદેશો પાઠવું છું કે બાળકોને અમે જે પ્રેક્ટિસ કરાવીએ છીએ તેમાં તમારો સહકાર અમને ઘરેથી પણ મળે.
સામાન્ય રીતે વર્ગખંડમાં બાળકો ખૂબ જ મસ્તી કરતા હોય છે અને તે પણ નાના ભૂલકાઓમાં આ બાબત તેમના વર્ગખંડમાં પણ આપણે જોવા મળતી હોય છે, પરંતુ બાળકો શાળામાં આવ્યા છે તેના વર્તનમાં બદલાવ જોઈને શિક્ષકો પણ આશ્ચર્યમાં પડી જઈ પામ્યા છે. બાળકો એકબીજા સાથે વાત કરતા અને મસ્તી કરતા પણ ખૂબ જ ઓછા જોવા મળ્યા હતા. માનસિક રીતે ઘરે છત રહેવાને કારણે તેઓ શાળાની શરૂઆતના દિવસોમાં ખૂબ જ શાંત દેખાયા હતા. શિક્ષકો જે પ્રમાણે કહેતા હતા તે પ્રમાણે તેઓ અનુસરતા દેખાયા હતા. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.